આજે તમને જંગલ સફર કરાવીશ. તમને કીધું હતું ખેલ કે જંગલ ફોન જોવા ગયા હતા, આઈફોન. જો આ મીંડા ઉલાળવા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. ને આજે આવી ગયો છું તળાવે. બહુ ઝાઝા ટાઈમથી આપણે તળાવે નથી આવ્યા. અને આપણું બેસ્ટ લોકેશન જ્યાંથી બ્લોગની જ્યારે શરૂઆત કરી હતી ત્યારે વિડીયો આ ટેકરી ઉપરથી બનાવતો. આ બધું પાળ છે, એ આ બધું જંગલને ભાઈ દી પણ ઉગી ગયો છે. જો અહીંથી આપણે શરૂઆત કરતા બ્લોગની રોજે, પણ થોડાક ટાઈમથી અહીં નથી આવ્યા. બાકી તો જો અહીં તળાવનો નજારો અહીંથી જો અત્યારે આવો આવે છે. પાણી દૂર છે થોડુંક અહીંયા, ને આ બધું ખાલી થઈ ગયું છે. ને જો આ બાજુ ધોળું ધોળું દેખાય એ ફૂલઝરનું ગોડાઉન છે, જંગલ ખાતાનું ઘાસ સ્ટોરેજ. કે તો જો આ બાજુ ગામ છે અમારું. આ છે નર્સરી, અમારે નતુભાઈની વાડી. સીન છે. ફેમિલી, આજે આપણે ટ્રાય કરશું, જો ટાઈમ મળી જાય તો આજે તમને જંગલ સફર કરાવીશ. તમને કીધું હતું ખેલ કે જંગલ સફર કરાવીશ, ટાઈમ જ નહોતો રહેતો. ને આજે થોડોક ટાઈમ છે એવું લાગે છે મને. પછી તો ઘરે જાવ પછી ખબર પડે કેવો ટાઈમ છે. અને કોઈ સથવારો મળી જાય તો મજા આવે, એકલા તો જામે નહીં બરોબર. તો હાલો જવાનું થશે તો તમને બધું બતાવીશ, જંગલ બતાવીશ, જંગલની ઝાડીઓ બતાવીશ, ઝરડા બતાવીશ, ગોરડનો ગોંદર પણ બતાવીશ. તો હાલો હવે ઘરે જઈ ખબર પડે પછી. તો ફેમિલી, આજે આપણે જંગલ સફર બંધ રાખ્યું કે આપણે જઈએ છીએ બારગામમાં, જાય છે રાજકોટ રખડવા, હું ને સંજયભાઈ બે. તો જંગલ સફર પછી લેશું ક્યારેક, અત્યારે તો બંધ રાખ્યું છે. હાલો મોડું થાય છે, નીકળી.
ફેમિલી, રાજકોટ પહોંચી ગયા છે. રાજકોટની બજારમાં જો આંટા મારવી છે. ફેમિલી, અમે આવ્યા છે હોટલમાં. અમારે ભાઈને ઇન્ટરવ્યૂ છે, તો આ બધા ઇન્ટરવ્યૂ દેવા આવ્યા છે. અમારે સંજયભાઈ ગયા છે. ફેમિલી, અમારું કામ પતી ગયું બધું ને હવે જાય છે ઘરે. ફેમિલી, રાજકોટથી ઘરે પાછા પહોંચી ગયા છે અને પછીમાં ખોરાક ખાતા ખાતા પહોંચ્યા છે. ત્યારે વાગ્યા પાંચ, પાંચ જ વાગ્યા છે ને એટલે હા, પાંચ ને પંદર થઈ. પાંચ વાગે પહોંચી ગયા હતા. લોક પાંચ ને પંદરે ચાલુ કર્યો પાછો. એ રખડવા ગયા હતા, રખડીને પાછા. અમારે સંજયભાઈને ઇન્ટરવ્યૂ હતું કંપનીમાં, તો એણે ઇન્ટરવ્યૂ દઈ દીધું, પછી નીકળી ગયા હતા. અને જો ભેગા ભેગા ફોન જોવા ગયા હતા, આઈફોન. તો એ બધું જોઈને જો વી આવ્યા છે. લેવાનું બજેટ તો આપણે નથી, બજેટમાં નથી આપણે, એટલે લેવાનું નથી, ખાલી જોવા ગયા હતા શું કિંમત છે ને શું છે. પ્લાન કરીશું તો ખરખું આવે તો. કાલમાં તરત પહોંચ્યા છીએ ને હવે જવાનું ગફાઈએ. આજ દેવો દેવ ને દેવની મમ્મી બે ગયા હતા લાડવા દેવા ફોઈને, તો એ ગામમાં આવી ગયા છે, એને તેડતું જવાનું છે.
તો હાલો નીકળીએ હવે. તો આપણે ઘરે પહોંચ્યા છીએ અને તો ટેટે લાવ્યો તો હતો, ટેટી મળે એને. તો હાલો હાલો ટેટી ખાઈ નાખી. જો આ મીંડા ઉલાળવા.
પપ્પાને કાંઈ ભાવે નહીં ટેટી.
ફેમિલી, આપણે આવી ગયા છીએ નીંદવા. બકાલાનો કેરો થોડોક નીંદવાનો છે ને થોડોક જો દી છે, થોડોક થોડોક ટાઈમ છે તો થોડુંક નીંદી નાખવી.